નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાત કરીએ ખેલ મહાકુંભની. સુરત જિલ્લામાં અલગ અલગ શાળામાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભનું આયોજન કરાયું છે, જેમાં કીમ પીકે દેસાઈ વિદ્યાલયમાં ખોખોની છેતાળીસ ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લાની અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ તેમના કોચ સાથે આવ્યા હતા અને ઉત્સાહિત દેખાયા હતા. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના છેવાડાના ગામડાઓમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી અને આ મહાકુંભમાં અનેક પ્રતિભા બહાર આવી હતી. આજે કીમ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં જિલ્લાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ જ મેદાન પર ડાંગ જિલ્લાની સરિતા ગાયકવાડ ખોખોની સ્પર્ધામાં ભાગ લીધો હતો. જો કે આજે સરિતા ગાયકવાડે દેશ અને ડાંગનું નામ રોશન કર્યું છે અને સરિતા યુવાનોના આદર્શ બની છે, ત્યારે કીમ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં સરિતા ગાયકવાડ સહિત અનેક ખેલાડીઓને યાદ કરાયા હતા, જે નેશનલ લેવલે દેશનો ડંકો વગાડ્યો છે. Bureau report, Jansakshi news, Bardoli.